મહિલાઓ દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. સરકારે પશુપાલનને વેગવંતુ બનાવવા માટે અનેક વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. નાના પાયે પશુપાલન કરતા પશુપાલકોને વધારે દુધાળા પશુઓ ખરીદવા માટે લોન સહાય તેમજ તબેલાના પાકા સ્ટ્રક્ચર ઊભા કરવા માટેની સબસિડી આપવામાં આવે છે. ત્યારે પશુપાલનના પરંપરાગત વ્યવસાયને સરકારની સહાયથી આધુનિક ટચ આપીને ઓલપાડની મુસ્લિમ સમાજની મહિલા પશુપાલન થકી આજે આર્થિક રીતે સદ્ધર બન્યા છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કોબા ગામના વતની મહિલા સન્નારી એવા શબાના અસલમ શેખને સ્વરોજગારીના હેતુ માટે બાર દુધાળા પશુ ડેરી ફાર્મ હેઠળ સહાય આપવામાં આવી છે. તેઓ દરરોજ સો લીટરનું દૂધ કોબા નજીકની દૂધ સહકારી મંડળીમાં જમા કરાવે છે. વાત કરતા શબાના શેખ કહે છે કે પહેલા અમારી પાસે બે થી ત્રણ પશુઓ હતા. આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણે પશુપાલનના એકમને વધારી શકતી ન હતી. ત્યારબાદ મારા પતિને ઓલપાડ તાલુકા મથકના પશુ દવાખાનેથી જાણવા મળ્યું કે સરકાર પશુઓ ખરીદવા માટે સહાય અને સબસિડી આપે છે, જેથી અમે તત્કાલ ઓનલાઈન અરજી કરી હતી, જેમાં મારી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અરજી મંજૂર થઈ. તબેલા માટે કુલ રૂપિયા નવ પોઈન્ટ એંસી લાખની લોન સહાય મંજૂર થતાં બાર દુધાળા પશુઓની ખરીદી કરી હતી. હાલ મારી પાસે કુલ સોળ જેટલા પશુઓ છે. સરકાર પાંચ વર્ષ સુધી લોનનું વ્યાજ પણ ચૂકવશે. રાજ્ય સરકાર દ્વારા રૂપિયા તેતાલીસ હજાર બસો પશુ વીમાના તથા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો પાકો તબેલો બનાવવાની સહાય મળી છે. સાથે મને પાવર ચાફકટર યોજના હેઠળ મશીન ખરીદવા માટે રૂપિયા અઢાર હજારની સહાય મળી છે, જેનાથી મારા પશુઓને ચારો કાપીને ખવડાવવામાં સરળતા થઈ છે અને ચારાનો બગાડ ઓછો થયો છે. પહેલા મારી પાસે કાચો તબેલો હતો. યોજનાનો લાભ લીધા બાદ પાકા સ્ટ્રક્ચર સાથેનો તબેલો બનાવ્યો છે, જેથી પશુઓ માટે કાયમી અને મજબૂત આશ્રયસ્થાન ઊભું થયું છે.
ખેત અમે પશુપાલનના વ્યવસાયમાં જોડાયા છે. અમારી પાસે પહેલાં બે ત્રણ પશુ હતા. પછી અમને ઓલપાડના સરકારી દવાખાનામાંથી પશુઓની લોન લોન મળે છે, પશુઓની જાણ મળી એટલે અમે લોન લીધી અને બાર પશુઓની લોન અમે પાસ કરી. પછી અમે હમણે બાર પશુ અમારી પાસે છે, એના અમે કોબા ડેરીમાં દૂધ ભરીએ છીએ રોજનું સો લીટર, એકસો વીસ લીટર જેવું. અમને એક એક લાખ ત્રાણું હજારની સહાય મળી છે. પતરાના સેટની સહાય મળી, પછી ચાપ કટરની સહાય મળી. એ બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મહિલાને ખૂબ આભાર, સહકાર મળે છે એ માટે ખૂબ અમે આભાર માનીએ છીએ ગુજરાત સરકારનો.
અત્રે નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ પશુપાલકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે બાર ટકા વ્યાજ સહાય, પાકા તબેલાના બાંધકામ માટે પચાસ ટકા રકમ આપવામાં આવે છે.